ઇકબાલગઢની શિવા શાળામાં બાળકોને કુમકુમ તિલક અને મોઢું મીઠું કરાવીને પ્રવેશ અપાયો. ઉનાળુ વેકેશન પૂરું થતાં બનાસકાંઠા જિલ્લાની આજથી 8817 શાળાઓ ધમધમતી શરૂ થઈ ગઈ છે. તેમાં બનાસકાંઠાના અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામની શિવા શાળામાં પણ નવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. તેમાં આજે શાળાનું પ્રથમ દિવસ હોવાને કારણે નવા પ્રવેશ લીધેલા બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધોરણ 1માં નવીન પ્રવેશ લીધેલા બાળકોને કુમકુમ તિલક કર્યા બાદ ગોળથી મોં મીઠું કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લાની 8817 જેટલી શાળાઓમાં 9 મેથી 12 જૂન 2024 સુધી 35 દિવસનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું હતું. આજથી જિલ્લાની શાળાઓ ધમધમી ઉઠી છે. પ્રવેશ મેળવીને બાળકોએ ભણવાની શરૂઆત કરી હતી. આજથી જિલ્લાની શાળાઓ ધમધમી ઉઠી છે અને 7 લાખથી વધુ વિદ્યાર્થીઓ શાળાઓમાં પ્રવેશ મેળવ્યો છે, જેમાં 2800 પ્રાથમિક શાળાઓમાં 4,90,997 બાળકો તેમજ 117 માધ્યમિક શાળાઓમાં 2.17 લાખ બાળકોએ અભ્યાસની શરૂઆત કરી દીધી હતી.
નમસ્કાર. આજે શિવા સ્કૂલની અંદર વર્ષ 2024-25ની અંદર આપણે પ્રવેશ લીધો છે. ધોરણ 1ના બાળકોએ ઘણી બધી માત્રાની સંખ્યાની અંદર પ્રવેશ લીધો છે અને આજે આપણે આપણા બાળકોને ગોળ દાણા ખવડાવીને, મોઢું મીઠું કરાવીને એમને પ્રવેશ આપ્યો છે. જેમ ગયા વર્ષે બી અમે ધોરણ 10ની અંદર 100% રિઝલ્ટ આપ્યું હતું, એવી રીતે અમે અપેક્ષા અને આપણી મહેનત જે છે એ સતત ચાલુ રાખીશું અને બાળકોને બને તેટલો 100% અભ્યાસ સાથે એમને સંસ્કાર પણ આપીશું. આભાર.